તો નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત અમે કરીએ છીએ. અને મિત્રો, આજે જોવો છો તમે આ tiger, સેમ tiger જ તમને દેખાશે મિત્રો. હવે આ ટાઈગરનો મોરામાં તમે જોઈ શકો છો, આ tractor એકદમ tiger જેવું જ દેખાય છે. તો મિત્રો, આ Sonalikaનું tiger tractor છે, tiger. અને મિત્રો, ઘણા બધા લોકોની અમને કમેન્ટ આવતી હતી કે કોઈ સારું tractor અમને બતાવો ચલાવવા જેવું. તો મિત્રો, આ ચલાવવા જેવું tractor છે. પણ હા, એક વાત તમને ખાસ કરીને કહી દઉં કે આ Sonalika કંપનીનું આ tractor છે ને, જે નાના ખેડૂત છે એના માટે નથી. જે લોકો પાસે 50 વીઘા ઉપરની જમીન હોય અને જે હેવી ખેતી કરવા માંગતા હોય, અથવા તો કોઈ ખેડૂત ભાઈ બીજાની ખેતી કરવા જતા હોય ને હેવી કામ કરાવવા હોય, તો તેના માટે આ tiger tractor તમે જરૂરથી લઈ શકો છો. હવે વાત આપણે આખા આખા tractorની આપણે આ જ વિડીયોમાં કરી નાખશી. મિત્રો, આ રોટાવેટર છે, તમે કેટલા ફૂટનું અત્યાર સુધી રોટાવેટર જોયું હશે? આ 9 ફૂટની લંબાઈવાળું આ રોટાવેટર છે અને આ શક્તિમાન કંપનીનું રોટાવેટર આમાં જોડાવેલું છે. અને મિત્રો, વાત કરીએ તો 9 ફૂટનું રોટાવેટર આરામથી આ tractor ચલાવી શકે છે. અને મિત્રો, વાત કરીએ ટાયરની કે Sonalikaનું જે આ tractor છે એમાં શક્તિમાન કંપનીનું આ રોટાવેટર છે. ઘણા બધા લોકોની અમને કમેન્ટ આવતી હતી, જેના હિસાબે અમે આ tractorનો વિડીયો બનાવેલો છે. હવે આની હેવી મજબૂતાઈ તમે જોઈ શકો છો, અમે તમને બતાડી રહ્યા છીએ. આ શક્તિમાનનું જે છે રોટાવેટર એ પણ સેમી ચેમ્પિયન પ્લસ છે. અને મિત્રો, વાત કરીએ તો આ tractorમાં આરામથી ચાલી શકે છે. મિત્રો, કાંઈ ખબર નથી પડતી કે આ રોટાવેટર પાછળ ચાલે છે, એટલું હેવી આ tractor છે. તો મિત્રો, આ tractor છે Sonalika tiger 65 અને 65 HPથી લઈને 75 HP, આમાં 2-3 મોડ આવે છે. જો આ સ્ટીકરમાં લખેલું છે DI 65 tiger, તો tiger આ 65 HPનું છે. અને મિત્રો, આમાં 2-3 ઓપ્શન આપેલા છે. 55 હોર્સ પાવરનું પણ થઈ જાય છે અને 75 હોર્સ પાવરનું કરવું હોય તો પણ થઈ શકે છે, એમાં ઓપ્શન આપ્યા છે. હવે આ MRF કંપનીના આમાં ભેગા ટાયર આપેલા છે 16 9 30ના, એટલે બહુ મોટા એવા ટાયર આપી દીધા છે, જે જેસીબી કરતાં પણ મોટા ટાયર ગણી શકાય, કેમ કે જેસીબીમાં આવડા મોટા ટાયર નથી આવતા, એવા તો આ ટાયર છે. અને આ જે tractor છે ફોર વ્હીલ ડ્રાઈવ આવે છે, એટલે બંને જે ડિપ્રેશન આવે છે ડબલ, અને જે ફોર વ્હીલ ડ્રાઈવ tractor આવે છે. અને મિત્રો, આગળના બે જે ટાયર છે એ પણ MRF કંપનીના આપેલા છે અને એ 11 12 24ના ટાયર આપેલા છે. તો એની પણ સાઇઝ બહુ મોટી એવી છે. આ ગ્રાફિક પણ બહુ સરસ એવું લાગે છે. અને મને તો આ tiger લુક જ બહુ મસ્ત લાગ્યું કે આમ tractor જોતાં જ તમને એમ થઈ જાય કે ઓહો, આ તો ઘણું બધું કામ કરી નાખશે. એક વસ્તુની આમાં અમને નવી વસ્તુ જોવા મળી કે આમાં પંપ નથી આવતો, કે આમ પંપ આમાં જોવા મળતો નથી અને આમાં ડાયરેક્ટ લાઈન આપેલી છે અને બે નોઝલ જ આમાં બતાવેલી છે, જે અમે તમને દેખાડી. જો આ બે જ નોઝલ છે.
નકર પંપમાં, સામાન્ય પંપમાં 3થી 4 નોઝલ આપણે જોવા મળતી હોય છે, પણ આ બે જ મોડલ આવે છે. અને બોસ કંપનીનો આ પંપ છે, જે આ પંપ જેવી સાઈઝ દેખાય છે અમને, પણ આ જે બે નોઝલવાળો જ પંપ, એટલે આ એક વસ્તુ અમને નવી જોવા મળી ગઈ છે. અને સેમ આ tractor જે છે એને સ્ટાર્ટ કરીને અમે જોયું અને ચલાવીને જોયું, બહુ સારી એવી તાકાત આપે છે. અને ઘણા બધા રોટાવેટર બગીના જે હેવી કામ હોય એના માટે ખાસ કરીને આ tractor છે. હવે આ મીટર તમને બતાવી રહ્યા છીએ. મીટરમાં પણ ઘણી બધી ઇલેક્ટ્રિક સિસ્ટમ આપી દીધી છે જે. અને આ જે 3 મોડ છે P N E, આમાં તમારે જેવડો પાવર કરવો હોય એવો થઈ જાય. તમારે 65 55માં 55 હોર્સ પાવરમાં ચલાવવું હોય તોય ચાલે, 65 હોર્સ પાવરમાં ચાલે, અને જો 75 હોર્સ પાવરમાં ચલાવવું હોય તોય ચાલે. અને આ 12 ગેર આગળ ને 12 ગેર પાછળ આખું ટ્રાન્સમિશન આવે છે 12 12 ગેરનું. અને તમે અહીં જોઈ શકો છો આ પીટીઓ પણ આપેલો છે આવી રીતે, અને 4 વ્હીલ ડ્રાઈવ છે આ, એ પણ આપી દીધું છે. જે આ 4 વ્હીલ ડ્રાઈવ તમારે ચલાવવું હોય તો એમ તમે ચલાવી શકો, અને આ પીટીઓ છે એ પણ ચલાવી શકો. અને આ હાઈ, મીડિયમ અને લો, આ 3 પ્રકાર તો આ ગેરમાં આપેલા છે. હાઈમાં તો બહુ ફાસ્ટ ચાલે છે, અને આ પીટીઓ 540 આવે છે, અને આ રિવર્સ પીટીઓ પણ આમાં આપી દીધો છે કંપનીએ. અને હેન્ડબ્રેકની વાત કરીએ તો હેન્ડબ્રેક રહી એ 4 વ્હીલ ટાઈપની હેન્ડબ્રેક આપી દીધી છે આમાં, એટલે અમને બહુ મજા આવી. અને આ વસ્તુ જે છે એ 4 વ્હીલ ડ્રાઈવ તમારે ચારે ચાર ટાયરને તાકાત અપાવવી હોય અને 4 વ્હીલ ડ્રાઈવમાં ચલાવવું હોય તો એના માટેની સિસ્ટમ પણ આપી દીધી છે. અને મસ્ત મજાનું tractor બનાવેલું છે. અને મિત્રો, આ એવી હેવી લોડિંગમાં મેં ખુદે ચલાવીને ટ્રાય કર્યું આ ટ્રેક્ટરને, એકદમ નવું જ tractor છે. મેં ખુદે ચલાવીને ટ્રાય કર્યું તો કાંઈ ખબર નથી પડતી. બગીમાં પલટી પ્લાવમાં પણ ચલાવી લીધું અને રોટાવેટરમાં મેં પણ ચલાવીને જોયું તો બહુ મજા આવી. અને કાંઈ ખ્યાલ નથી કે આની પાછળ શું ચાલે છે, ટ્રેક્ટરને કાંઈ ખ્યાલ નથી આવતો, એવડું આ tractor છે. અને હેવી જે ખેડૂત હોય એના માટે ખાસ કરીને આ tractor હું રેકમેન્ડ કરું છું કે તમે જો હેવી ટ્રેક્ટરની વાત કરતા હોય ને લેવું હોય તમારે તો આ tractor બહુ મસ્ત છે. અને આમાં જો પાવર સ્ટેરિંગ આવી જાય, CRDS engine છે BS4નું, અને બહુ સરસ એવું પાવર આપેલો છે આ ટ્રેક્ટરમાં. અને 4D air cooling છે, એટલે આ જે છે એમાં ગરમ પણ થતું નથી ને આ ડિઝાઇન એન્જિન પણ છે. અને 65 HPનું જે આવે છે એ એન્જિન છે. અને આ સીસીની વાત કરીએ તો 4712 સીસી છે અને 4 સિલિન્ડર એટલે 4 સિલિન્ડરવાળું આ tractor છે. પણ બહુ હેવી એવી તાકાત આમાં આપેલી છે, એટલે આપણે કહી શકીએ ને કે ટૂંકમાં બહુ હેવી એવું કામ તમારે કરવાનું હોય તો એના માટે ખાસ કરીને આ હેવી તાકાતનું tractor આપેલી દીધું છે. અને જે ખેડૂત ભાઈને બહુ હેવી ખેતી કરતા હોય એના માટે હું ખાસ કરીને તમને આ ટ્રેક્ટરનું રેકમેન્ડ આપું છું કે આ tractor લઈ શકાય એના માટે. અને ઘણા બધા લોકો બહાર પણ tractor હાંકવા જતા હોય તો એ પણ લઈ શકે છે. જો આ બંને ટાયરની આપણે સાઇઝ કહીને તો 16 9 30ની, એટલે બહુ મોટા એવા હોય. આ બહુ જેસીબીમાં પણ આવડા ટાયર નથી આવતા. અને આ તમે જોઈ શકો આ રોટાવેટર છે, 9 ફૂટનું રોટાવેટર, પણ આ tractor ની પાછળ હાલતું હોય ને તો આપણે એમ લાગે કે આ કાંઈ હાલતું જ નથી, એમને આપણે ઠાલે ઠાલું tractor લઈને જતા હોય એવી ફિલિંગ થાય છે. એટલે ખાસ કરીને હું તમને કહીશ કે આ tractor લેવા જેવું છે. અને ઉપર જે છે પંજાબી છત્રી કંપની ફિટિંગ જ આપેલી છે. અને આમ જો લુક ખાલી તમે એકવાર, tiger જ ઊભો છે ને એવું જ લાગે ને. હવે વાત કરીએ આની કિંમતની તો 11,47,000થી લઈને 12,31,000 રૂપિયાની કિંમત છે આ tractor ની. તો મિત્રો, આવા નવા ગુજરાતીમાં વીડિયો જોવા માંગતા હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને બીજી કોઈ વસ્તુનું તમારે રિવ્યૂ વીડિયો જોતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને મોકલો, એટલે એ વીડિયો અમે ટૂંક સમયમાં બનાવશી બીજા કાંઈ.